parivartini ekadashi, જાણો આ વ્રતનું મહત્વ, તિથિ, પારણા સમય અને વ્રતકથા. પરિવર્તિની એકાદશી ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રી હરિની કૃપાથી દાંપત્ય જીવનમાં સર્વ સુખ, સમૃદ્ધિ અને સુખ આવે, બધા પાપોનો નાશ થાય છે. અને આ એકાદશીને જલઝુલની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ બાજુઓ બદલી નાખે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. પરિવર્તની એકાદશીની જાણો ચોક્કસ તારીખ, પૂજાનો સમય, મહત્વ અને વ્રતકથા. પરિવર્તિની એકાદશી પંચાંગ અનુસાર ભાદ્રપદની પરિવર્તિની એકાદશી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં રહે છે. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુ આ એકાદશી પર પક્ષ બદલી નાખે છે. આ વ્રતના પુણ્યને કારણે સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ પણ આવે છે. પરિવર્તિની એકાદશી મુહૂર્ત પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યા શરૂ થશે અને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ વાગીને એકતાલીસ મિનિટ સમાપ્ત થશે. પૂજા મુહૂર્ત સવારે સાત વાગીને અડત્રીસ મિનિટ, સવારે નવ વાગીને અગિયાર મિનિટ. આ પછી રાહુકાલ શરૂ થશે. પરિવર્તિની એકાદશી વ્રત પારણાનો સમય. પરિવર્તિની એકાદશીનું વ્રત પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગીને છ મિનિટથી સવારે આઠ વાગીને ચોત્રીસ મિનિટ દરમિયાન તોડવામાં આવશે. આ દિવસે દ્વાદશી તિથિ સમાપ્ત થવાનો સમય સાંજે છ વાગીને બાર મિનિટ છે. પરિવર્તિની એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? એકાદશી વ્રત મુખ્યત્વે ચોવીસ કલાક માટે રાખવામાં આવે છે, એટલે કે સ્થાનિક સૂર્યોદયના સમયથી બીજા સૂર્યોદય સુધી. એકાદશીના વ્રતના એક દિવસ પહેલા સાંજે બધા અનાજનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ, જેથી બીજા દિવસે સૂર્યોદય સમયે ઉપવાસ શરૂ થાય ત્યારે પેટમાં અનાજનો કોઈ અવશેષ ન રહે. આ પછી એકાદશીના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને વ્રત કરવાનો સંકલ્પ કરો અને પછી દિવસભર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને પૂજા કરો. જાગરણ રાત્રે કરવું જોઈએ અને પછી બીજા દિવસે ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પદ્ધતિથી એકાદશી વ્રત કરવાથી જલ્દી સફળતા મળે છે. એકાદશી વ્રતમાં શું ખાવું? તમે એકાદશી વ્રત દરમિયાન ફળો ખાઈ શકો છો. આમાં માત્ર કેરી, દ્રાક્ષ, કેળા, બદામ અને પિસ્તા વગેરેનું સેવન કરવું જોઈએ. પાંડાવાળા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. પરિવર્તિની એકાદશીની વ્રતકથા. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર યુધિષ્ઠિરે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના નામ, દેવતા અને પૂજાની પદ્ધતિ વિશે પૂછ્યું.
પછી કૃષ્ણજીએ યુધિષ્ઠિરને એક વાર્તા કહી, જે બ્રહ્માજીએ મહાત્મા નારદને કહી હતી. નારદે બ્રહ્માજીને પૂછ્યું, ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે મારે તમારી પાસેથી જાણવું છે કે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી કઈ છે? બ્રહ્માજીએ કહ્યું, તમે મને ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પદ્મ એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તે દિવસે ભગવાન ઋષિકેશની પૂજા કરવામાં આવે છે. સૂર્યવંશમાં માંધાતા નામની એક ચક્રવર્તી સત્યવાદી અને ગૌરવશાળી રાજર્ષિ, જે રાજા અને ઋષિ બંને છે, બની. તેના રાજ્યમાં દુકાળ પડ્યો હતો. લોકો માનસિક ચિંતાઓથી પરેશાન હતા અને રોગચાળો ફાટી નીકળ્યો હતો. તેમની પ્રજા નિર્ભય અને આર્થિક રીતે સમૃદ્ધ હતી. મહારાજાની તિજોરીમાં પ્રામાણિકપણે કમાયેલા પૈસા જ હતા. તેમના રાજ્યમાં તમામ જાતિ અને આશ્રમના લોકો પોતપોતાના ધર્મમાં જોડાયેલા હતા. માંધાતાના રાજ્યની ભૂમિ કામધેનુ જેવી ફળદાયી હતી. તેમના શાસન દરમિયાન લોકોનું જીવન ખૂબ જ સુખી હતું. એકવાર કોઈક કર્મના ફળને લીધે રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો, જેના કારણે ભૂખમરાથી પીડાતા લોકો બરબાદ થવા લાગ્યા. લોકો રાજા પાસે આવ્યા અને કહ્યું કે તેમણે લોકોની વાત સાંભળવી જોઈએ. પાણી એ ભગવાનનો વાસ છે, તેથી જ તેમને નારાયણ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુ નારાયણ સ્વરૂપે સર્વવ્યાપી છે. તે જ વાદળોનું રૂપ ધારણ કરીને વરસાદનું કારણ બને છે અને વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્ન દ્વારા જ લોકો જીવિત રહે છે. મહારાજ, આ સમયે લોકો અન્ન વિના મરી રહ્યા છે, તો કૃપા કરીને કોઈ ઉપાય શોધો. રાજાએ કહ્યું કે તમારી વાત સાચી છે. અન્નને બ્રહ્મા કહે છે. પ્રાણીઓ ફક્ત ખોરાક પર જ જીવે છે. રાજાઓના અત્યાચારને કારણે પ્રજાને ભોગવવું પડે છે તેવું પુરાણોમાં પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, પરંતુ જ્યારે હું તેનો વિચાર કરું છું ત્યારે મને આમાં મારા તરફથી કોઈ ગુનો દેખાતો નથી. તેમ છતાં હું લોકોના કલ્યાણ માટે મારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશ. આ નક્કી કરીને રાજા માંધાતા કેટલાક લોકો સાથે ભગવાનને પ્રણામ કરવા જંગલ તરફ પ્રયાણ કર્યું. ત્યાં તે ઋષિઓ અને તપસ્વીઓને મળ્યા. એક દિવસ તેણે બ્રહ્મપુત્ર અંગીરા જોઈ. રાજાએ તેને જોતાની સાથે જ પોતાના બંને હાથ જોડીને ઋષિના ચરણોમાં પ્રણામ કર્યા. ઋષિએ પણ રાજાનું અભિવાદન સ્વીકાર્યું અને રાજ્ય વિશે પૂછ્યું. રાજાએ લોકોની સ્થિતિ વિશે માહિતી આપી અને ઋષિના સ્વાસ્થ્ય વિશે પૂછ્યું. ઋષિએ રાજાને આસન અને અર્ઘ્ય આપ્યું. જ્યારે ઋષિએ રાજાના આવવાનું કારણ પૂછ્યું તો રાજાએ કહ્યું કે તેમના રાજ્યમાં બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ કેટલાક કારણોસર વરસાદનો અભાવ છે. મને આનું કારણ ખબર નથી. અંગીરાએ કહ્યું, સત્યયુગ શ્રેષ્ઠ યુગ છે. આમાં લોકો ભગવાનના ચિંતનમાં મગ્ન રહે છે. આ યુગમાં માત્ર બ્રાહ્મણો જ સંન્યાસી છે, અન્ય લોકો નથી. તમારા રાજ્યમાં શૂદ્ર તપ કરે છે અને તેના કારણે વરસાદ પડતો નથી.
તેનો સામનો કરવા માટે તમારે યજ્ઞ કરવો જોઈએ, જેથી આ ખામી શાંત થઈ જાય. રાજાએ કહ્યું, મુનિવર, તે તપસ્યામાં વ્યસ્ત છે અને તેનો કોઈ ગુનો નથી, તેથી હું તેની તપશ્ચર્યામાં અવરોધ નહીં કરું. તમે એવા ધર્મનો ઉપદેશ આપો છો જે દુષ્ટતાને શાંત કરે છે. ત્યારે ઋષિએ કહ્યું કે જો એવું હોય તો એકાદશીનું વ્રત કરો. ભાદ્રપદ માસના શુક્લ પક્ષમાં એકાદશી પદ્મના નામે ઉજવવામાં આવે છે. આ વ્રતની અસરથી સમસ્યા ચોક્કસપણે દૂર થશે અને તમે તમારા વિષય અને પરિવારના સભ્યો સાથે આ વ્રતનું પાલન કરી શકો છો. ઋષિના આ શબ્દો સાંભળીને રાજા ઘરે પરત ફર્યા અને ચારેય જાતિના લોકો સાથે ભાદ્રપદ માસના શુક્લ પક્ષે પદ્મ એકાદશીનું વ્રત કર્યું. આ ઉપવાસના કારણે રાજ્યમાં વરસાદ શરૂ થયો અને ધરતી લીલાછમ ખેતીથી સુશોભિત થવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આ કારણથી યુધિષ્ઠિરે પદ્મ એટલે કે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ વ્રત કથા વાંચવા અને સાંભળવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.